બનાસકાંઠા જિલ્લામાં 11મા આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર દેશમાં આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો પાલનપુર ખાતેથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
21મી જૂન એટલે યોગા દિવસ. આજે સમગ્ર વિશ્વએ યોગા દિવસ તરીકે જાહેરાત કરી છે. એ નિમિત્તે આજે બનાસકાંઠાના તમામ લોકોએ, વહીવટી અધિકારીશ્રીઓએ, પદાધિકારીશ્રીઓએ અને બનાસકાંઠાની જનતાએ સમગ્ર ભેગા થઈને આજે યોગા દિવસ તરીકે ઉજવ્યો છે. દરેકને પહેલાં તો હું શુભકામનાઓ પાઠવું છું. જે લોકોએ યોગા દિવસની આજે પથ શરૂ કર્યો છે એમને ખૂબ અભિનંદન આપું છું અને એમના માધ્યમથી, આપ સૌના માધ્યમથી એવું કહું છું કે આ સમગ્ર લોકોને ઠેઠ સુધી આ મેસેજ પહોંચે એવી મારી વિનંતી છે. આજે યોગા દિવસ એટલે ભારતની પ્રાચીન જે આપણી સંસ્કૃતિ છે, વર્ષોથી, હજારો વર્ષોથી લોકો કહી શકે એનો પતંજલિ ગુરુજીએ જે શરૂઆત કરાવી હતી અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર વિશ્વમાં 2015થી યોગા દિવસ માટેની જે થીમ્સ હતી આપણા ભારતની એ લોકો સમક્ષ મૂકી, લોકો એને સ્વીકારી અને આજે યોગા દિવસ તરીકે ઉજવીને કરોડો લોકો જ્યારે પોતાનું સ્વાસ્થ્ય સારું રહે એ પ્રકારની વ્યવસ્થા થઈ છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આજે 313 જગાથી વધારે જગા ઉપર આવા મોટા મોટા કાર્યક્રમો થયા છે, કરોડો લોકો આમાં જોડાયા છે અને વડનગર ખાતે સમગ્ર ગુજરાતનું આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે જન્મભૂમિ છે તોથી આજે ગુજરાત વિશ્વ લેવલે ગિનીઝ બુકમાં સ્થાપના થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. તો યોગા દિવસે બધાને ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સરસ.